રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરી રહેલા આશાપુરા ગ્રૂપ દ્વારા આવનાર તહેવારો જન્માષ્ટમી અને સાતમ આઠમને લઈને ગરીબ પરિવારોમાં ફરસાણ તેમજ મીઠાઈ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી ઉપલેટામાં જન્માષ્ટમી પર જરૂરિયાતમંદોને મીઠાઈ વિતરણ સહિત અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે, જેમાં વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ, મેડિકલ સહાય જેવી સામાજિક પ્રવૃત્તિ કરી રહ્યા હોય અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિ કરી બતાવવાની ઈચ્છાઓ વ્યક્ત કરી રહ્યા છે. આ સાથે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરમાં તહેવારોને ધ્યાનમાં લઈ વોર્ડ નં.3ના સોનલનગર, ચુનારવાસ, જડેશ્વર તેમજ વાડલા રોડ જેવા તમામ વિસ્તારોમાં 500 કિલો મીઠાઈ અને 500 કિલો ફરસાણના ફૂડ પેકેટની કીટોનું વિતરણ કરવામાં આવી રહ્યું હતું, જેથી નાના અને ગરીબ લોકોને પણ તહેવાર અને ભગવાન કૃષ્ણ જન્મ ઉત્સવની ઉજવણીથી વંચિત ન રહે અને ગરીબ પરિવારોમાં પણ ઉત્સવની ઉજવણી થઈ શકે.
ચંદ્રપાલસિંહ રણુભા જાડેજા, વાઇસ ચેરમેન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ. આજ રોજ ઉપલેટાના વોર્ડ નંબર 3માં અમારા સ્વખર્ચે આશાપુરા ગ્રુપના નેજા હેઠળ જીનમિલ ચોક, વાડલા રોડ, સોનલનગર, ચુનારવાસ, જડેશ્વરનગરમાં અંદાજિત 500 કિલો ફરસાણ તેમજ 500 કિલો મીઠાઈની જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે વોર્ડ નંબર 3ના સમગ્ર સ્લમ વિસ્તારમાં અમે વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું.
બીજું શું શું કરો છો?
બીજું, દર વર્ષે અમે વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ તેમજ દવા, મેડિકલ સહાયથી માંડી અમે અમારાથી જે કાંઈ પણ બનતી મહેનત અમે પરિવારોને કરી છે.